હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું ઠંડુ ઠંડુ લીંબુ શરબતનું પ્રીમિક્સ. તો આ પ્રીમિક્સ રેડી હશે તો બાળકો પણ 10 સેકન્ડમાં આ શરબત બનાવીને પી શકશે. તો મોટા હોય કે નાના હોય, કોઈ પણ આ શરબત બનાવી શકે છે. તો ચાલો બનાવીએ. તો ઉનાળામાં લીંબુ બહુ જ મોંઘા થઈ જતા હોય છે, તો તમે આ લીંબુનું પ્રીમિક્સ બનાવીને રાખશો તો બાળકો પણ ગરમીમાં આ ઠંડુ ઠંડુ શરબત જાતે બનાવીને પી શકશે. તમે સ્કૂલ બોટલમાં પણ તમે એને ભરીને આપી શકો છો. અને ઘણા લોકોને લૂ લાગી જતી હોય, ગરમી લાગી જતી હોય, ત્યારે તમે આ ઠંડુ ઠંડુ લીંબુનું પ્રીમિક્સ ઘરે બનાવીને સ્ટોર પણ કરી શકો છો. ગરમીમાં બહુ ઠંડક આપશે. હું અહીંયા બધા લીંબુનો રસ નીચોવી રહી છું. તો મારી પાસે લીંબુનું મશીન છે, તો એનાથી હું રસ કાઢી લીધો અને હવે એ જ વાડકીમાં આપણે ગાળી લઈશું, તો કોઈ રેસા કે બિયા હોય એ સરળતાથી નીકળી જાય. તો તમારે એક વાડકી કે કોઈ એક કપનું માપ સેટ કરી લેવાનું લીંબુના રસ માટે. તો લીંબુની છાલને ફેંકવાની નહીં, તો તડકામાં સૂકવી અને એનો પાવડર બનાવી તમે ફેસ પેકમાં યુઝ કરી શકો છો. તો હવે આપણે એક પહોળી હોય એવી થાળી લઈ લઈશું અને લીંબુનો રસ ઉમેરી દઈશું થાળીમાં. તો એક વાટકી લીંબુનો રસ છે તો સાથે 3 વાટકી જેટલી આપણે ખાંડ લઈશું. એક વાટકી ઉમેરી દીધી, બીજી વાટકી પણ આપણે ઉમેરી દઈશું, સાથે ત્રીજી વાટકી પણ આપણે ખાંડની ઉમેરી દઈશું. જો તમારા ઘરમાં ગળ્યું વધારે ખવાતું હોય તો તમે 4થી 4.5 વાટકી જેટલી ખાંડ લઈ શકો છો અને એકદમ સારી રીતે લીંબુ અને ખાંડ મિક્સ કરી લેવાનું. તો બધી ખાંડ લીંબુ સાથે મિક્સ થાય એ રીતે ખાંડ મિક્સ કરવાની. તો અહીંયા આપણે ગેસનો બિલકુલ ઉપયોગ નહીં કરીએ અને તડકાનો, સનલાઇટનો પણ બિલકુલ ઉપયોગ નહીં કરીએ. તો હવે આપણે બીજી થાળીમાં થોડું મિશ્રણ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે બંનેમાં પાથરી દઈશું. તો જેટલું જાડું લેયર હશે તો સુકાતા 5થી 6 દિવસ લાગશે. તો આ રીતે તમે 2થી 3 થાળીમાં થોડું થોડું ઉમેરી પાથરીને મૂકી રાખશો તો 2થી 3 દિવસમાં તૈયાર થઈ જશે. તો 8 કલાક પછી તમારે સાંજે મિક્સ કરી લેવાનું, ઉપર નીચે કરવાનું, પછી સવારે એકવાર મિક્સ કરી લેવાનું. તો આ રીતે 3 દિવસ માટે તમારે ઉપર નીચે કરી મિક્સ કરી લેવાનું. તો હવે આપણે ફેન નીચે મૂકી દઈશું. તો 3 દિવસ જેવું થઈ ગયું. તો તમે જોઈ શકો છો, તાવેથાની મદદથી આ રીતે આપણે ઉપર નીચે એટલે કે કાઢી લઈશું તો સાકર જેવું રેડી થઈ ગયું છે. જો તમને એવું લાગે કે ભેજ છે તો તમારે એક દિવસ વધારે પંખામાં રાખવાનું. તો આ રીતે આપણે લીંબુ અને ખાંડ એકદમ સાકર જેવું બની ગયું અને એ આપણે કાઢી લઈશું. તો માત્ર તાવેથાની મદદથી આ રીતે તમારે મિશ્રણ ઉપર નીચે કરવાનું, એટલે એક સરખું તમારું આ મિશ્રણ રેડી થઈ જશે. તો આ એકદમ ઘસી ઘસીને થોડીક મહેનતથી કાઢવું પડશે. તો મેં અહીંયા બંને થાળીમાંથી આ રીતે કાઢી લીધું. તો તમે જોઈ શકો છો એકદમ સાકર જેવું થઈ ગયું. અને એકદમ જો તમને એવું લાગે કે થોડો પણ ભેજ છે તો એક દિવસ તમારે વધારે રાખવાનું. તો મેં બધું જ મિશ્રણ એક થાળીમાં લઈ લીધું. હવે આપણે એનો પાવડર રેડી કરી દઈશું. તો મેં અહીંયા નાનો મિક્સિંગ જાર લીધો છે અને અડધું અડધું મિશ્રણ આપણે ઉમેરી દઈશું. સાથે 1 ટીસ્પૂન જેટલું સિંધવ મીઠું લઈશું. તો તમે ઉપવાસમાં પણ તમે આ શરબત પી શકો છો. અડધી ટીસ્પૂન સંચળ પાવડર ઉમેરી દઈશું, બહુ ચટપટો એવો ટેસ્ટ આવે છે. તો તમે જોઈ શકો છો મેં આવો એકદમ બારીક પાવડર રેડી કરી લીધો. એ જ રીતે હું બીજો પાવડર પણ રેડી કરી દઈશ. તો એકદમ ડ્રાય બરણી હોય એમાં આપણે સ્ટોર કરવાનું. તો લીંબુ પ્રીમિક્સ આપણે સ્ટોર કરી દીધું. હવે આપણે શરબત બનાવીએ ત્યારે 2 ચમચી જેટલું સબ્જા એટલે કે તકમરિયા પલાળી દઈશું. અડધો કપ પાણીમાં 10 મિનિટ માટે પલાળવાના અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો ગરમીમાં પેટને બહુ ઠંડક આપે છે. જો તમારે ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. જો તમે શરબત બનાવવાના હોય ત્યારે તમારે પલાળેલા સબ્જા કે તકમરિયા એક એક ચમચી ઉમેરી દેવાના, સાથે ફુદીનાના પાન ઉમેરી દઈશું અને લીંબુની સ્લાઇસ, કે લીંબુ સસ્તા છે એટલે મેં અહીંયા સ્લાઇસ ઉમેરી છે, ઓપ્શનલ છે, ઉમેરવું હોય તો ઉમેરવાનું. અને લીંબુ પ્રીમિક્સમાંથી આપણે એક મોટી ચમચી જેટલું પ્રીમિક્સ ઉમેરી દઈશું. ડિપેન્ડ તમારા ગ્લાસ પર છે, તમારે વધારે ઓછું જે રીતે ઉમેરવું હોય એ રીતે ટેસ્ટ પ્રમાણે ઉમેરવાનું. અને ચિલ્ડ પાણી ઉમેરી દઈશું, ઠંડુ ઠંડુ પાણી ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરીશું. સાથે આપણે બરફના ટુકડા ઉમેરી દઈશું. તો ગરમીમાં ઠંડુ ઠંડુ લીંબુનું શરબત 10 મિનિટમાં રેડી થઈ ગયું. તો તમારે ઉપવાસ હોય ત્યારે તમે 2 મિનિટમાં આ લીંબુ શરબત બનાવીને પી શકો છો. પેટને ઠંડક આપે એવું લીંબુ પ્રીમિક્સ રેડી કરી દીધું. તો બાળકો પણ 2 મિનિટમાં શરબત બનાવીને પી શકે એવું જલ્દીથી બની જશે. તો પેટને ઠંડક આપે એવું લીંબુ શરબત રેડી કરી લીધું. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ્સમાં જરૂરથી કહેજો કે તમને આ લીંબુ શરબતની પ્રીમિક્સની રેસીપી કેવી લાગી.